આ તો જીરીક હાથ દીધો તો હાવ આમ પોચો પકડી લીધો.
હાલશે. લચ્છી ન બનાવતી ભેગી, એટલું બધું ખાવા હે નહીં.
નવું કામ કરીને છોડાઈ ગઈ.
હું હા બસ આપણે એ કાંડ જ કરવાના છે ને. કેમ કે બે પાલી ઘઉં હાટું થઈને મારે બે વાગ્યા લગી રાહ જોવી પડી.
ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને એક બાજુ મૂક્યું છે રસોડામાં ગરમા ગરમ મસાલાવાળી ચા. ને અંજુને આ પાણીનો વારો હોય ને એટલે તો ગાંડી તૂર થાય, માથી કે પિંજરું સાહેબ કાઢી દ્યો ને ઓલે થાળી વાટકા મને દઈ દ્યો ને ને ઠામ તો એને ઢગલો કરી દીધો.
અને બાઈ ઘરના કામ કરે તો તકલીફ થાય. માણાની બાયું કંઈ કામ ન કરતી હોય તો એ બિચારા માથે ઓઢીને રોતા હોય કે અમારી બાયું કામ નથી કરતી ઘરના, કે ઘરમાં કામ એમનેમ બડા બૂટ પડ્યું હોય ને. તમારી બાઈ સવારમાં પાંચ વાગ્યાની ઉઠે ત્યાંથી ઘરના કામ લઈ લે કે સાંજે હુવે ને બાર વાગે ત્યાં લગી ઘરના કામ કામ ને કામ, તોય તમારું કચકચ કચકચ ચાલુ છે. મને તો એ નથી ખબર પડતી કે તમને મારે શું કહેવું, હવે તમારે શું કહેવું એ મને કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. દીવાબત્તી પૂજા થઈ ગયા છે. આજે હતો પાણીનો વારો, એટલે પહેલાં તો ઢગલો કપડાં ધોયા. ધારાના બે ત્રણ જોડી ભેગા થઈ ગયા હતા, કેમ કે નવા ફ્રોક હતા ને તો છૂટ પાણીએ ધોઈએ ને તો એમ મજા આવે. મને છે ને પાણીમાં કરકસર કરવી આમ ન મજા આવે, કપડાં ધોવામાં, નહીંતર તો કરકસર કરી લઉં પાણીમાં હું. એટલે પાણીનો વારો હોય ને ત્યાં જ હું છે ને નવા જૂના કામ કાઢું, એ તો તમને ખબર છે. તો આજે મેં જો નવા ઠામ બધાય વાસણ ઠામ જે કયો એ
હા, વાસણ કે સાહેબ તમે એક વાટકો ઉટકી દ્યો ને ને વિસરી નાખો ને પછી કે હું બાકીનું તો પહોંચી વળીશ.
પાછા વારો પાછા વારો. હા,
તે એક વાટકો ઉટકો નથી મેં, મારે અહીંથી જ મુહૂર્ત કરાવે.
તમે ખાલી થારી સ્ટેન્ડમાંથી બાંધ્યું તું ને છોડીને મને ખાલી ને આપ્યું, બસ એટલું કામ કર્યું. હજી જો સવારનો ચા નથી મળ્યો, મોઢામાં માતાજીનું વ્રત છે, ખોટું નહીં બોલવાનું, એટલું જ કામ કર્યું. અને પાણીનો વારો હોય ને એટલે આ નળી વાં ફેરવે ને વાંથી વાં નળી ફેરવે ને બસ એ જ કામ કરવાનું. મોટર એને મૂકવાની, કેમ કે મોટર અમારે અડવાની મનાઈ છે. આજ વીસ વર્ષ થયા, અમારે મોટર તો પંદર વર્ષ થયા છે, પણ મોટર પછી પાણીનું હીટર એવી વસ્તુ અમારે અડવાની મનાઈ છે. પાણી ભરાય તોય ભલે ન.
પથારી શેટીમાં શેટીમાં ઓછાળ પાથરવાનો.
હા, બેડશીટ સાહેબ કરો, કેમ કે તમને ગમે નહીં જીરી કે એમાં આમ કડચલી પડી જાય તો એમાં અમે શું કરીએ? અમારે એક કામ તો હોય નહીં કે ત્યાં બેસી નિરાય ત્યાં આમ આમ ઘડી આમ હરખી કરીએ. હે, સત્તર કામ હોય એટલે બેડશીટ પાથરી દઈએ ને એ બહુ મોટી વાત કહેવાય સાહેબ, બરાબર ને?
હમ
તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો મને કમેન્ટમાં.
હમ
હાલો હવે છે ને મસ્ત મસાલાવાળી ચા પીવી છે, ચા મૂકી જ છે. મેં કીધું ચા ઉકરે ને એટલી વાર હું માં થોડીક વાર હિંડોરે બેસી લઉં, કેમ કે હિંડોરે બેહું ને એટલે મારો અડધો થાક ઉતરી જાય. ને હજી તો દિવસની શરૂઆત થઈ ગઈ, કામ તો બધાય બાકી જ છે. આજે દહીણા દરવાના છે, કેમ કે આઠમના નિવત કરવાના છે, એટલે બધા દહીણા દરવાના છે. પછી હજી બાકી રહી ગયા ને વાસણ એ ઉટકવાના છે. એટલે મારે છે ને આ દિવાળીનું કામ એટલું હળવું, એટલે થોડું થોડું જેટલું ટાઈમ મળે ને એમ ઘરના કામ કરતી જાઉં. ને એક મોટું કામ તો હજી મેન બાકી છે, ચણિયાચોરી સીવવાનું. આજ ટાઈમ મળે ને તો આજ ધારણ ચણિયાચોરી સીવવાની છે.
હા, તો તું અહીંયા બેઠી ને ચા બિચારી એકલી હે ને રિહાઈને જો બારોબાર હોઈ જા. હો,
કોઈ રેવાઈ જાય તો હવે મને અહીંથી ત્યાં જવાની હિંમત નથી થતી, પગ ધ્રુજે મારા ખરેખર. એક શ્વાસે હું છ વાગ્યાની એમ નમશું, સાચું કહેજો.
હું ક્યાં ના પાડું તને.
એટલા વાસણ ઉટકા, એટલા કપડાં ધોયા ને પાણીનો વારો હોય ને તેથી હું કપડાં હાથે ધોઉં, મશીનમાં ન નાખું, એટલે એના હિસાબે થોડુંક ઓલું થાય. હા, કાલે કમેટી હતો, મેં કાલ સાંજે દોઢ બે વાગે વાંચ્યો હતો, એ કે અંજુબેન તમે આટલું કામ કરો તમે થાકતા નથી. બેન થાકી જાવ તો એ કેને કહેવા જવાય, મારી માં તો બેઠી નથી, એ વહી ગઈ
લોખંડી લોખંડી પુરુષ છે.
લોખંડી સ્ત્રી.
હા, લોખંડી સ્ત્રી,
તકલીફ શું થાય કે પહેલેથી મને છે ને ઘરના કામ ચોખ્ખા જ ગમે છે ને, એટલે મને જીરી ક્યાંય ક્યાંય ગંધારું હોય કે ક્યાંય પડ્યું હોય ને એ નથી ગમતું.
ઝાંસીની રાણી છે. ઝાંસીની રાણી વાં તલવારથી લડવા ગઈ હતી ને અહીંયા ઘરમાં તલવારથી લડે. એટલે ઠામ વાસણમાં મારી હારે નહીં.
તલવાર મારી, હા
હા, ચોખવટ કરી દઉં, બાકી કમેન્ટ આવશે.
કઈ નહીં, મારું ઘર છે ને એકદમ ક્લીન ચકાચક જ હોય. ક્યારેક બહુ જો બીમાર હોય ને હાજી માંદી હોય ને તો એકાદું કામ રહી ગયું હોય તો ભલે, તો એ કામમાં શું રહી જાય, કપડાં જ. નહીંતર તો મારું જે રૂટીનનું કામ છે સવારનું એ તો થઈ જ જાય. એટલે જેણે પહેલેથી ચોખ્ખું કામ કર્યું હોય ને એને જીરી કંઈ ગંધારું કે અસ્તવ્યસ્ત ન ગમે, તકલીફ એ છે. તો કોણ મારા જેવું છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો કે જેને ઘર એકદમ ચોખ્ખું ક્લીન ચકાચક ગમે, હાજા હોય માંદા હોય તોય, એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
થોડીક વાર રહીને અંજુને હાથ પકડીને ત્યાં રસોડા પાસે લઈ જાવી જોઈએ, થાકી ગઈ એવી.
નહીં, બે હિંચકા ખાઈ લે એટલે થાકડો ઉતરી જાય.
હાલો,
હમ હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ ને વીસનો. સાહેબ તૈયાર થઈ ગયા છે અને આ બાજુ મેં ઘંટી ચાલુ કરી દીધી છે, દહીણા દરાઈ છે ને હવે મારે જે નવા વાસણ બાકી છે ને ઉટકવાના એ બધાય ગોતી અને ઉટકી નાખું, કેમ કે આ સરસ સુકાઈ ગયા. હવે આને લૂછી અને ભરીને રાખી દઉં કા નહીં સાહેબ?
હમ હા
એટલે આમાં ધૂળ કે રજ ચડે નહીં અને આ પૂજાવાળા રૂમમાં જ રાખી દઈએ, એટલે એ રૂમમાં જ સાફ સફાઈ કરવાની નથી, પણ ત્યાં પડ્યા રહી ને આ રૂમમાં જ સાફ સફાઈ કરશું એટલે વળી પાછા એ નહીં થાય.
હા.
અને આજે બપોરે ફરાળનું બનાવવાનું છે, કાલની જેમ છાશ પીને ટાઢો કોઠો કરી લેવાનો છે
એ હવે હું કેમ કેવું તને, મને ભૂખ લાગે તો હું તને ટાણે કે
કા? લે બોલો, એને ભૂખ લાગે તો ટાણે કે અત્યારે નહીં કે તો એ પ્રમાણે હું બનાવું તો પછી હું મારું કામ લઉં.
નહીં નહીં કાંઈ નથી બનાવવું.
માંડવી બટેટાની ખીચડી બનાવું થોડીક એવી
હા એમ બનાવી નાખ. હા આ વેફર તો ને થોડોક માંડવી પાક બનાવી નાખ.
ને વેફર તર દઉં, જોયું ને?
થોડીક છે ને ઓલી શું કહેવાય આંબાની ખીર બનાવી નાખજે. ને પછી બહુ એવું થતું હોય ને તો રાજગરાની પૂરી
નહીં, આપણે છાશ પી લેવું, છાશ છાશ મસ્ત છે ને, એમાં જીરું ને મસાલો નાખીને કાલની જેમ છાશ પી લેવું.
લચ્છી લચ્છી બનાવીને. હા ભેગી લચ્છી લચ્છી હાલશે.
હા, લચ્છી બનાવીને પી લેવું. આ તો જીરીક હાથ દીધો તો હાવ આમ પોચો પકડી લીધો.
લચ્છી ન બનાવતી ભેગી, એટલું બધું ખાવા હે નહીં. હા જય શ્રી કૃષ્ણ.
હજી મારા હાલ હવાલ તો જો કેવા છે, માથું મોટું નથી કર્યું.
પણ તને ના પાડી એટલે જ ના પાડી હતી, તું ધરારથી બોલાવે.
કાલ તો આખો દી કાઢ્યો તો પછી આપણી પાસે ધારાઈ ન ખાય. કાલે એના હાટું તો મેં બનાવી હતી, એના એના હાટું તો છે ને છોલે ને પૂરી છે. જો હવે ખાહે તો ભલે, ને તારી આપણી હારે ફરાળ જ કરવાની છે, ખાહે નહીં. તારા હાટું બનાવવું ને એટલું જ, નહીં તારી ખાય તો ફરાળનું જ બધું નહીં.
હાલ તો હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું હાલો, તો હવે હું ફટાફટ મારા બધા કામ લઈ લઉં. તો ટાઈમ મળશે ને તો તમે જેટલી બધી ફરમાઈશ કરી ને એમાંથી એક બે વસ્તુ બનાવશું, બરાબર?
એક કઈ નથી બનાવવું, એક કઈ નથી બનાવવું. હું મજાક કરું, તું ધરારથી પૂછે ને એટલે
મને મજાક પસંદ નથી. તમે મને ફોન કા આપો?
તારું માઇક આપવાનું છે, પછી ફોન કરશે.
હમણાં છે ને કેવું થાય ખબર સાહેબ, છે ને માઇક પહેરીને દુકાને વયા જાય, પછી પાછા દેવા આવે, ભૂલાઈ જાય.
હમ હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ.
જય ભોલેનાથ. હાલો ડેલી હાકર જ માર દઉં, એટલે મારે પછી કામ કરતી હોય ને તો ધ્યાન ન રાખવું.
હા.
હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે બાર ને દસ નો અને અમારા ધારાબેન આવી ગયા છે સ્કૂલેથી. આવી ગયા ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
જો આજ મેં ડેલી ખુલ્લી જ રાખી હતી, તારે ખખડાવવી નહીં, મારે ખોલવા આવવી નહીં. અને સાહેબ એક નવું ટેન્શન આવ્યું, બેલ ખરાબ થઈ ગયો, બેલ વાગતો જ નથી. જો વગાડો, મને હમણાં આવું નહીં કીધું કે અંજુ માસી બેલ બગડી ગયો કે હું મેં બે ત્રણ કે
બેલ નથી બગડી ગયો, આમાંથી વાયર તૂટેલો હે.
કેમાંથી પેલા ઘંટીની જ ઓલી બંધ કરો.
લીલા કલરનું હોય ને, લગભગ એ જ વાયર છે, વાયર ખુલેલો છે.
હા, પણ ચાપ બંધ કરો તમે એમના મડોમાં જરા કઈ છે ને
ચાપ બંધ કરવાનું
ધ્યાન નહીં રાખવાનું, સીધું ગમે એ લાઇટ હોય કોઈ વસ્તુ હોય સીધી અડવાની. અમને શોટ લાગે, અમને બધું થાય, તમને કઈ ન થાય? હે
નહીં,
નહીં કરતા
અમને આવડતું હોય
શું આવડતું હોય તોય મેન સ્વિચ બંધ કરીને પછી અડાય સાહેબ. આનું નક્કી ન હોય. એક તો આપણે આખા ઘરમાં બધે ભેજવાળું વાતાવરણ છે.
મમ્મી મમ્મી બંધ બંધ હોય કે ચાલુ હોય પણ તો બી નો નક્કી કહેવાય.
હા
બંધ બંધ હોય તોય શોટ લાગી જાય ને નો બંધ હોય તોય શોટ લાગી જાય.
તો આપણે જાવું ક્યાં તો
પણ ઈ જ કહું, પણ સમજતા જ નથી. શું કરવું મારે, સમજતા જ નથી. સારું હાલો સાહેબ, કઈ આવો?
એક દી હમી જઈશ.
ધાણા લઈ આવવાના છે, નથી બાકી તો છે બધી કોથમરી.
ધાણા કે ધાણા ભાજી કોથમરી લઈ આવવાની, ધાણા નકર ઓલા લઈ આવવાના,
હમ નહીં, એ સૂકા ધાણા નથી જોતા, ધાણાની ભાજી બસ.
ધાણાની ભાજી. હા
અને વહેલા આવજો હો સાહેબ.
હા, વેલો વેલો.
હવે મારે છે ને થોડાક જ દહીણા રહ્યા, લગભગ બે પાલી જેવા ઘઉં કાઢવા પડશે. આ તો રનિંગનું આપણું દર અત્યારે તો જો ઘંટીને થોડોક પોરો આપ્યો, થોડીક ઠંડી થઈ જાય ને પછી પાછા હા હા પછી પાછા એ બેન આમ આવતી રહી ત્યાંથી.
સાફ કરી
જો ધારાએ લોટ લોટથી રમવાનું ચાલુ કર્યું. આમ જો
એને તું કે ને હું શું કહું,
તમે હોય એટલે તો એને કઈ ટેન્શન જ ન હોય. આ જો આ જો આ આવતા વેત જોઈ લ્યો, આખા કપડા લોટ લોટ કર્યા.
તારી હું મરી જ જવાનો ને.
આમે કાલ બુધવાર છે, હજી હું આમાંથી નવરી નથી થઈ. આમ જો હવારની આમનામ છું.
હાલ અંજુ, જય શ્રી કૃષ્ણ.
એ હા વેલા હરવો, જય શ્રી કૃષ્ણ. હાલ તો આ બેગ લઈ લે પેલા અહીંથી.
આઈ છે જો મમ્મી, નવું કામ કરીને આવી, છોડાઈ ગઈ.
હું હા બસ આપણે એ કાંડ જ કરવાના છે ને.
આ કોઈ કોઈ રીતે લઈ ગઈ.
તો આખું ક્યાં હતી? કપારમાં નહોતી પડી હતી, છોલાઈ ગઈ.
આ મોટા આ મમ્મી
જો હજી પડતી આખડતી હાલે. હાલો તો મૈડા થોડીક વાર રહીને બે ગઈ ધારાબેનને મૂકવાનું નહીં.
ફોનમાં
હાલો કપડાં બદલાવો, હાથ પગ ધોવ.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે બે ને દસનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર. ને આજે આવવામાં થોડુંક મોડું થઈ ગયું.
આટલું આટલું જ જાજુ નહીં, આટલું જ મોડું થઈ ગયું. અહીં આપણે રાહ જોઈ જોઈને છે ને ભૂખા રહી જઈએ.
તો એમ કેમ કીધું આજ સાહેબ કેમ વહેલા આવ્યા?
તે મારે તો એમ જ કહેવું પડે ને વહેલા આવ્યા. મારે એમ તમને કહેવાય કે મોડા આવ્યા એમ. તમે રોજ વહેલા જ આવો, આજે જ મોડા આવ્યા. સારું હાલો હવે વાતું નથી કરવી, તમે આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરામાં છે સરસ એવી માંડવી બટેટા અને સાબુદાણાની ખીચડી, સિંગદાણા, માંડવી પાક, મરચાં અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. અને ધારાબેને જમી લીધું છે, પણ ફરાળ તો કરવું જ પડે, એમાં ન હાલે.
હા,
હાલો હવે એને એક વાગે જમી લીધું, એક કલાક થઈ, એના છોરે ભટુરા પચી ગયા અને ફરી પાછો બીજો રાઉન્ડ આવી ગયો. તોય મને એક વારનું ફરાળે નથી મળ્યું આજ સવારનું. આવું છે બધું. સારું હાલો તો આવી જાવ તમે બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ, પછી અધૂરા દહીણા છે એ દરીએ. કેમ કે બે પાલી ઘઉં હાટું થઈને મારે બે વાગ્યા લગી રાહ જોવી પડી. આવી હાલત છે મારી. એટલે આપણે તો બપોરે નહીં હુવાનું, નહીં આરામ કરવાનો, કામ કામ ને કામ. પછી એમ કે તું થોડીક વાર આરામ કરતી હોય તો ક્યાંથી આરામ કરું? જો કે હુવાનું તો ન જ હોય મારે. સમજો મારે હાઈટન ધારા નીંદર કરી લે ને એટલે હાલે.
હવે તો
કે ધારા?
હવે તો ઓનલાઈન ટીવીમાં આવે છે મારી દુકાન.
હા હા, એટલોય મને ટાઈમ નથી. આજ મેં ટીવી ચાલુ કરી હતી, કાલથી બિગ બોસ ચાલુ થયું તો મેં કીધું હું જોઈશ. રાતના તો ટાઈમ નથી મળતો, પણ હરામ એક વખતે ઊંચું ઉપાડીને મેં ટીવીમાં જોયું હોય ને તો કેમ કે વાંથી કામમાંથી નવરી થાવ તો આમાં જોઉં ને એટલામાં ધારાબેન આવી ગયા અને થઈ ગયા કાર્ટૂન. બસ એવું છે બધું. તો સારું હાલો હવે વાતું નથી કરવી, બપોરા કરી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ શેર કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં.
શાંતિ.
હમણાં થોડી કંજુસાઈ થાય છે લાઈકમાં, હોને મળ્યા. ફ્રેન્ડ ટાઈમ થયો છે પોણા ત્રણ વાગ્યાનો. બપોરના વાસણ ઉટકાઈ ગયા છે અને સાહેબને ધારા બે જો અહીંયા આરામમાં છે. એટલે હવે આપણે બીજું કંઈ કામ થાહે નહીં, કેમ કે સાહેબને થોડીક વાર આરામ કરવો છે એટલે ઘંટી ચાલુ નહીં થાય. તો જો દહીણા અધૂરા રાખી દીધા, હવે સાહેબ દુકાને જઈને પછી દરાહે દહીણા. તો હાલો પહેલાં તો કપડાં બધા ભેગા કરી લઉં. અને અત્યારે વાદળાઈ થઈ ગયા છે, નક્કી ન કહેવાય કઈએ વરસાદ આવે. ઠામ બધા અહીંથી જો લઈ અને અંદર પૂજાવાળા રૂમમાં રાખી દીધા છે. અને હવે કપડાં સુકાઈ ગયા છે તો ભેગા કરી લઈએ. અને હવે અડધી કલાક રાહ જોવાની, અડધી કલાક પછી સાહેબ દુકાને જાય ને પછી મારા પાછા દહીણા દરાહે. તો હાલો હવે ધારાને થોડીક વાર હુવરાવી દઉં, હું થોડીક વાર આરામ કરી લઉં અને પછી પાછા રોંઢાના કામ ઉપાડશું ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા ચાર વાગ્યાનો અને મેં ફરી પાછા દહીણા ચાલુ કરી દીધા છે. જેવા સાહેબ ઉઠ્યા ને એવી જ મેં ઘંટી ચાલુ કરી દીધી અને સાહેબ પીવે છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાઓ તમે બધા રોંઢાની ચા પીવા. ચા પાણી પી લઈએ અને પછી રોંઢાના કામ ઉપાડીએ. ધારાબેન હુતા છે હજી, તો હાલો મળ્યા. કા સાહેબ, અડધી કલાકનું કહીને એક કલાક નીંદર કરે જો આ બંદો.
હમ
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાત વાગ્યાનો ને અમારા ધારાબેન કરે છે હોમવર્ક ને આ બાજુ મેં રસોઈ માંડી છે. દાળ ભાત શાક સંભારા થઈ ગયા છે અને બસ હવે રોટલી બનાવું ને એટલી વાર છે. તો હાલો ફટાફટ પહેલાં રોટલી બનાવી લઉં. એટલી વારમાં અમારા ધારાબેનને હોમવર્ક થઈ જાહે અને પછી કરશું માતાજીના આરતી અને ગરબા. કા બેન, થઈ જાય ને? આજે તો વધારે હોમવર્ક નથી, બસ થોડુંક જ છે. એટલે હું રોટલી બનાવી લઈને એટલી વારમાં ધારાનું હોમવર્ક થઈ જાય. તો હાલો હવે ફટાફટ રોટલી કરી લો ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર, રમતો ભમતો રે આવ્યો સુતારીને દ્વાર.
ગરબો રે રાજને દરબારે, ગરબો રે રાજને દરબારે, તો આમ તો રે ઉતારી નો માર ઉતારી
ઓલી સુતારીની નાર, તું તો સુતી હોય તો જા, માને ગરબે રે રૂડા બાજોટ મેલાવો.
તૂટી હોય થાક માના ગરબે રે બાજે તો લાવો અમારી માર્ગ જાજી રે ભવાની માં, ચોરીનો દેજો રે ભવાની માં, ઘડી તો ભવાની મોટા તો બેઠી રે
ચક્કરડી બમરડી માર ઘેર જાજી રે ભવાની માં, ચક્કરડી નો રમનાર દેજો રે ભવાની માં. રોટલા ગળીને હું તો બેઠી રે ભવાની માં, રોટલા ગળીને હું તો બેઠી રે ભવાની માં. જાનકીનો માગનાર દેજો રે ભવાની માં, જાનકીનો માગનાર દેજો રે ભવાની માં.
માગના જાનકીનો નાર દેજો રે ભવાની,
ચક્કરડી બમરડી માર ઘેર જાજી રે ભવાની માં.
મારા જાજી રે ભવાની માં.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને દસનો ને જમવાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય વ્યારા કરવા. ને આજે વ્યારામાં છે મસ્ત એવું રીંગણા ટમેટાનું શાક, દાળ ભાત, રોટલી, ટીંડોરા મરચાંનો સંભારો, પાપડ અને ફ્રૂટ સલાડ. કેમ કે આ ફરાળમાં તો ખવાય નહીં. કમેન્ટ આવ્યો તો આની પહેલાં એક વખત બનાવ્યું હતું ને ત્યારે કે આ કસ્ટર્ડ પાવડર છે ને ફરાળી ન હોય, એટલે ઉપવાસમાં ફરાળમાં ન ખવાય, એટલે અમારે એકટાણામાં જ ખાવું પડે. કાલ બનાવ્યું હતું તો જો એટલું વધ્યું. ધારાબેન તો અમારા ખાય નહીં, એટલે અમારે જ બેને ખાઈને ખૂટાડવું પડશે ખા સાહેબ.
હમ
અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે અમારા રાતનું મેનુ. તો આવી જાઓ બધાય વ્યારા કરવા. વ્યારા કરી લે ને પછી મળીએ. છાશ તો બે દિવસથી આ ખવાતી નથી, પણ લેવી પડે એકટાણું હોય એટલે. વળી ખાવાનું મન થાય તો કોણ ઊભું થાય કા બેન?
હમ
ફ્રીજ છે અહીં પાછળ એટલે. સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે પોણા નવ વાગ્યાનો ને આ બાજુ છે વાસણનો ઢગલો ને હંચુ બેસી ગઈ છે હિંડોરે. હું થાકી ગઈ શું છે?
ના, હું થોડી થાક, હું માણસ છું, મશીન છું, મશીન. સવારે આમ ચાપ પાડી દઈએ, પછી બાર એક વાગે ચાપ બંધ કરી દઈએ એટલે મશીન બંધ.
એટલે પૂછીએ તોય આમ તીખાળા જડે.
તીખારા જ જરાય ને. આજ મારા પગ છે ને કવે છે કેવા, આજે સવારની હું ઠામ જ ઉટકું છું સાહેબ ને હજી ઠામ જ પડ્યા. આ પાંચમી વખત હું ઠામ ઉટકી સવારની. હે, સવારમાં જ છે ને બપોરની રસોઈ બનાવી ને પેલા મેં ત્રણ વખત ઉટકા હતા, પછી બપોરના ઉટકા ને પાછા અત્યારના.
હમ
તો સારું હાલો, આજ તો મારો ઠામમાં જ દી ગયો, પણ કાંઈ વાંધો નહીં, દિવાળી એટલું કામ ઓછું, જે કર્યું એ કામ. હે સાહેબ, તો હાલો વાતું નથી કરવી, થાકી ગઈ એ શું કે નહીં થાકી હોય તો કામ મારે જ કરવાના છે.
હમ
સાહેબ તો ખાલી બોલીને જહ લે, કંઈ મદદ નહીં કરાવે કે એમ નહીં કે લાઈ બે વાટકા વિસરી દઉં, કેમ કે આપણા કામ આપણે જ કરવાના હોય, કોઈની આશા રાખવાની નહીં, બરાબર ને? તો સારું હાલો, આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ. આ એક દિવસ મને ઠામ ઉટકાવશે ખરી હો.
એ દિવસની હું રાહ જોઈને બેસીશ, તેથી હું આ બધા એને શેર કરી કે જો આજે મારા પતિદેવ ઉટકે છે ઠામ, વાસણ નહીં ઠામ. વાસણ તો અત્યારની ફેશનની ભાષા કા, આપણી ભાષા ઠામ જ બરાબર છે, ઠામડા ઠામડા.
હમ ઠામડા ઉટકે. હા,
<laughs> Bye bye.
હાલો, બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.